મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમત અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો તમે પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર વેચવાનું છે, Mahindra ચારસો પિચોતેર સરપંચ ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરું તો બેતાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી ટ્રેક્ટરનું એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, નેવું ટકા જેવા જોવા મળશે અને આખું જનરલ બનાવેલું આ ટ્રેક્ટર અને ટ્રેક્ટરની અંદર ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર મોટા સિત્તેર ટકા જેવા છે અને નાના ત્રીસ ટકા જેવા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવેલી છે અને આખું જનરલ બનાવવામાં આવ્યું છે. ટ્રેક્ટર કમ્પ્લેટ છે, અત્યારે કોઈ પણ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ ચેક કરી શકો છો રૂબરૂ જઈ. અને વીઆઈપી નંબર છે, સિત્તોતેર સિત્તોતેર નંબર છે. ટ્રેક્ટરની અંદર પાર્સિંગ પણ ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત એક લાખ અને એંસી હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ટ્રેક્ટરના ઓનરના નંબર છે ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.